આજે અમે બધા આવ્યા છે અહીંયા ટંકશાળમાં ખરીદી કરવા. બધી વસ્તુ લઈને, પણ અત્યારે ફૂલ ટ્રાફિકમાં ફસાઈ ગયા, જો કઈ જવાતું નથી. હાય બધાને. બધી વસ્તુ મસ્ત.
બોલે નહીં. સાડી પહેરી હોય તો આ બહુ મસ્ત લાગે રેડ કલરની સાડીમાં.
એરી ખાય. મસ્ત મસ્ત વસ્તુ મળે છે. દૂરથી ન પાડે ને, અંદરથી ના ઉતારવા જોઈએ. કેવો અસર છે ને, લેવાનું મન થઈ જાય. આ ક્રીમ લીધું પોન્ડ્સનું અને આ લીધી આઈલાઇનર અને આ સ્વિસ બ્યુટીની લિપસ્ટિક. આ કલર છે. ફેરવી નાખો.
તો મિત્રો, ગરમા ગરમ ચોળાફળી તૈયાર થઈ રહી છે. તો
બારે જાઓ, બારે જાઓ.
ચલો મિત્રો, જો તૈયાર છે ચોરાફળી તળેલી અને જો ચટણી બનાવીને રાખી દીધી છે ગરમા ગરમ.
આ ગરમા ગરમ ચટણી.
હમણાં ઠરી જાય. ચટણી ખાવા.
તો મિત્રો, આજે ઘણા દિવસો પછી ચોળાફળીની ચટણી ખાઈશું. બહાર તો ખાતા હોઈએ છે, પણ ઘરે.
તો જો આજે રાતના છે ચોરાફળી અને ચટણીનો પ્રોગ્રામ. તો ગરમા ગરમ ચોરાફળી તળાય છે અહીંયા અને ચટણી બનાવીને મૂકી દીધી. જો મસ્ત મજાની ગરમા ગરમ. ચલો ચોરાફળી ખાવા. અને જો અહીંયા તળાઈ પણ ગઈ, મસાલો છાંટવાનો બાકી છે.
દિવાળી વહી ગઈ પણ હજી અમારે ચોરાફળી, મઠિયા એ બધી ચાલુ જ છે. મઠિયા તો કેટલો ટાઈમ સુધી ચાલશે? તો ચલો મિત્રો, ચોરાફળી ખાવા. જો કોને કોને ભાવે ચોરાફળી?
મિત્રો, આજે ચોળાફળીના ભૂકા બોલાવી દેવાના છે આપણે.
આ તો મસ્ત ફૂલી.
ઘણી થઈ છે નહીં વર્ષા?
હા, એટલી તો ઘણી પછી હવાઈ જાય છે, વાતાવરણ એવું
હવા માટે બચશે તો ને મિત્રો, હવા છે ક્યારે જ્યારે બચશે તો ને, એ પહેલાં જ પૂરી કરી નાખવી છે આપણે. મિત્રો, મારા મિસિસને ચોળાફળી જાતે બનાવી છે,
કઈ જાતે નથી બનાવી, તૈયાર લીધી.
તૈયાર લીધી છે. ઓ તારી, મને તો એમ કે જાતે બનાવી. મિત્રો, પહેલાંના જમાનામાં છે ને મારા મમ્મી ને મારા બેન ને બધા છે ને જાતે બનાવતા ચોળાફળીને. અત્યારે શું છે, રેડીમેડનો જમાનો આવી ગયો છે.
જો એની અંદર આવું મસાલાનું પેકેટ આવે, એ મસાલો છાંટી દઈએ જરા.
એને હાથમાં લઈને પછી આમ ભભરાવાનું, પછી આમ ફેરવતા જવાના આમ ચોળાફળીને, એટલે શું છે ઉપર નીચે થતું જાય તમારે.
હમ
તો મિત્રો,
ચલો ગરમા ગરમ ચોરાફળી.
ચોળાફળી તૈયાર થઈ ગઈ છે. તો ચલો મિત્રો, ગરમા ગરમ ચોળાફળી અને ચટણી ખાવા.
તો જો ચોરાફળી થઈ ગઈ છે તૈયાર તળાઈને, અને મસાલો પણ છાંટી દીધો અને ચટણી તૈયાર થઈ ગઈ છે. તો હાલો, કોને કોને ચોરાફળી ભાવે? ચોરાફળી ચટણી ખાવા.
તો થઈ ગઈ મારી તો
જો બંને પપ્પા દીકરી બેસી ગયા છે ચોરાફળી અને ચટણી ખાવા. કેવી થઈ ચટણી દિવેશી?
મસ્ત. ચલો મિત્રો, ચોળાફળી.
જલ્દી જલ્દી, બહુ ભૂખ લાગી હે, તો ચલો મિત્રો, ચોળાફળી ખાવા.
ચલો.